પારડી અભિનવ પાર્ક ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વે ડોક્ટર તપન દેસાઈના હસ્તે ધ્વજવંદન કરાયું. દેશના આઝાદીના પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી નિમિત્તે પારડી અભિનવ પાર્કના પરિસરમાં સવારે ડોક્ટર તપન દેસાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જે બાદ ભારત માતાનું પૂજન કરાયું તેમજ ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે સમગ્ર અભિનવ પાર્ક ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે પારડી એજ્યુકેશન ટ્રસ્ટના ચેરમેન હેમંતભાઈ દેસાઈ, સુવિધાના વસંતભાઈ, વલસાડ જિલ્લા કિસાન મોરચા પ્રમુખ પ્રશાંત દેસાઈ, અરવિંદભાઈ સંગાડિયા, નીતિનભાઈ દેસાઈ, ડોક્ટર બિરેન ઘરાઈ, સુવિધાના ધર્મેશ ભંડારી તેમજ વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ, અભિનવ પાર્કના રહીશો અને અન્ય અગ્રણીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું હતું તેમજ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વિશ્વની અંદર જો પંચોતેર વર્ષનો જો કોઈ ઇતિહાસ જોઈએ કોઈ પણ દેશનો, તો તેમાં ભારત સૌથી આગળ કહી શકાય. અને એમાં પણ છેલ્લા પંદર વર્ષોની અંદર જે આપ કાયાપલટ જોઈ રહ્યા છો, એ કાયાપલટ સફળ નેતૃત્વ અને દેશના કર્મનિષ્ઠ નાગરિક તરીકે આપ સૌએ જે દેશ માટે જે આપ કાર્ય કરી રહ્યા છો, એ માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.